નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ શિક્ષણ વિભાગની મહત્ત્વની અપડેટ. ધો-૯ થી 12મા જે કાયમી શિક્ષકોના ભરતીના પગલે શિક્ષણ વિભાગ દ્વારા 23મી જુલાઈ લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. ધો-૯ થી 12મા કાયમી શિક્ષકોની જગ્યામાં વધારો કરવાની માંગ પણ ઉઠી છે. સાથે સાથે તમે જોઈ શકો છો, 7500 કાયમી શિક્ષક ભરતીમાં વધારો કરો, શિક્ષણ વિભાગ 23 જુલાઈએ લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. શું છે મિત્રો અપડેટ, તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વક કરવામાં આવશે. જ્ઞાન સહાય, વિદ્યા સહાય, કાયમી ભરતી, શિક્ષણ સહાય અથવા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા 24,700 કાયમી શિક્ષક ભરતીની જે 24,700 કાયમી શિક્ષક ભરતી જગ્યા જાહેર કરવામાં આવી છે. પરંતુ મિત્રો, હજુ સુધી જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં નથી આવ્યું હતું. તેવા મિત્રો, ધો-૯ થી 12મા 7,500 કાયમી શિક્ષક ભરતીની ફાળવણી કરવામાં આવી છે. તેવા મિત્રો, એવી માંગ ઉઠી છે ટેટ ટાટ પાસ ઉમેદવારો કે હજુ આમાં વધારો કરવો, કાયમી શિક્ષક ભરતીમાં 7,500માં વધારો કરવાની માંગ અહીં જોવા મળી છે. ગુજરાત રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો એવી માંગ ઉઠી રહી છે. તેવામાં મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા તમે જોઈ શકો છો કે ધો-૯ થી 12મા કાયમી શિક્ષક ભરતીના પગલે શિક્ષણ વિભાગ દ્વારા 23મી જુલાઈ રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા સરકારને મોકલશે. તો મિત્રો, રોસ્ટર રજિસ્ટર તૈયાર થઈ ગયું છે. હવે 23 જુલાઈ જે સરકારને મોકલશે. સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આગામી 3 મહિના ધો-૯ થી 12મા ટાટ પાસ કાયમી શિક્ષક 550 જગ્યાને ભરવા નિર્ણય કર્યો છે. સરકાર શિક્ષણ વિભાગ દ્વારા કાયમી શિક્ષક ભરતીના પ્રક્રિયા ધ્યાનમાં લઈને સ્થાનિક શિક્ષણ વિભાગ દ્વારા ભરતી નિયમ આધીન કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. SC, SC, ST, BC, handicap અને જનરલ સંખ્યામાં ધ્યાનમાં રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જે રોસ્ટર રજિસ્ટર તૈયાર થઈ ગયું છે. હવે જે એટલે 23 જુલાઈએ જે રોસ્ટર રજિસ્ટર શિક્ષણ વિભાગ દ્વારા 23 જુલાઈએ પછી જે સરકારને મોકલી દેવામાં આવશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching આ વિડીયો. જય હિન્દ, જય ભારત.